નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 199. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોનું ખાસ જણાવવાનું, આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ. પરંતુ હવેથી આ ભાગ આપણે રેગ્યુલર મંગળ, ગુરુ અને શનિવાર એમ 3 વારે અપલોડ કરીશું. બાકીના વારે આપણે જે મિત્રો જીએનસી ગુજરાત નર્સિંગ કાઉન્સિલની ફર્સ્ટ યરની એક્ઝામ આપવાના છે તેના માટેના વિડીયો અપલોડ કરીશું. તેની ખાલી જગ્યા, તેના ઓબ્જેક્ટિવ વગેરે વગેરે અપલોડ કરીશું. તેના પેપર કે જુદું જુદું અલગ અલગ ઘણી બધી વસ્તુ અપલોડ કરીશું. તો જે મિત્રો તમારા જુનિયર હોય તેની સાથે પણ આ વિડીયો લિંક શેર કરજો, કારણ કે તેના માટે પણ આ ચેનલમાં ઘણું બધું અપલોડ કરવામાં આવશે. ગુજરાત નર્સિંગ કાઉન્સિલના જૂના પેપર સોલ્યુશન પણ અપલોડ કરવામાં આવશે. તો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દો. અને હવેથી આપણે જોશું મંગળ, ગુરુ અને શનિવારે આવી લાઈવ ટેસ્ટ જોશું. તો ચાલો આપણે વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ 199. અને મિત્રો આ સિવાય જણાવવાનું કે આ વિડીયોના એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પૂછવામાં આવશે. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારી બુકમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. સાથે સાથે ગઈકાલની ટેસ્ટનો જેને સાચો જવાબ આપ્યો હતો તેનું નામ પણ ડિક્લેર કરવામાં આવશે. આજનો પહેલો સવાલ છે, પરપ્યુરમ સાયકોસિસ નીચેના પૈકી કેવી ફિમેલમાં જોવા મળે છે? પ્રાઇમી ગ્રેવિડા, મલ્ટીપારા, ગ્રાન્ડ મલ્ટીપારા કે એક પણ નહીં? તો પરપ્યુરમ સાયકોસિસ એટલે કે ડિલિવરી પછી વુમન જે ડિપ્રેશનમાં થોડો ઘણો જતી રહે અથવા તો થોડી ઘણી ચિંતા હોય તો એ એવું કઈ કન્ડિશનમાં જોવા મળે? મોટાભાગે પ્રાઇમી ગ્રેવિડામાં જોવા મળે, કારણ કે મલ્ટી અથવા તો બીજી કે ત્રીજી ડિલિવરીમાં માતા છે એ માનસિક રીતે પ્રિપેર થઈ ગઈ. પહેલી ડિલિવરી માતાને જુદી જુદી ઘણી બધી ચિંતાઓ હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે કે શરીરના ચોક્કસ જગ્યા પર લાગેલા ઇન્ફેક્શનથી આખા શરીર પર અસર થાય તેને શું કહેવાય છે? Endogenous infection, focal infection, exogenous infection કે આઇસોજીનિયસ ઇન્ફેક્શન? તો સાચો જવાબ આવે છે શરીરના ચોક્કસ જગ્યા પર લાગેલ ઇન્ફેક્શનથી આખા શરીર પર ઈજા થાય તે કન્ડિશનને આપણે ફોકલ ઇન્ફેક્શન તરીકે ઓળખીએ છીએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ચામડીના ચેપ ફેલાવવા માટે જવાબદાર બેક્ટેરિયા કયા છે? ડિપ્લોકોકાઈ, ગોનોકોકાઈ, સ્ટ્રેપ્ટોકોકાઈ કે સ્ટેફિલોકોકાઈ? તો ચામડીનો ચેપ ફેલાવવા માટે કયા બેક્ટેરિયા જવાબદાર હોય છે? તો સાચો જવાબ આવે છે સ્ટેફિલોકોકાઈ જવાબદાર હોય છે. સ્ટ્રેપ્ટોકોકાઈ શાના માટે જવાબદાર હોય છે એ અગાઉના વિડીયોમાં આવી ગયું છે, તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, વેક્સિન કેવો પદાર્થ છે? કેમિકલ, ફિઝિકલ, બાયોલોજિકલ કે મિકેનિકલ? તો વેક્સિન એટલે કે રસીઓ એ કેવો પ્રકાર છે? તો આપને ખબર છે, જીવંત હોય, એટલા માટે એમાં જીવંત અથવા તો અધમુવા કરેલા વાયરસ અથવા તો બેક્ટેરિયા હોય છે, એટલા માટે બાયોલોજિકલ પદાર્થ તરીકે ઓળખવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સુપરફિશિયલ બર્ન્સના કેસમાં ખાલી જગ્યા ઇન્વોલ્વમેન્ટ હોય છે. Superficial muscles, dermis layer, epidermis layer કે ઓલ સ્કિન લેયર? તો સુપરફિશિયલ બર્ન્સમાં આપણે ખબર જ છે કે સ્કિનનું ઉપરનું લેયર ઇન્વોલ્વમેન્ટ હોય છે. ઉપરનું લેયર એટલે કેવું હોય છે? તો કે એપિડર્મિસ ઇન્વોલ્વમેન્ટ હોય છે. ડર્મિસ, મસલ્સ કે ઓલ સ્કિન લેયર ઇન્વોલ્વમેન્ટ હોતા નથી. કાલે બર્ન્સનો જે પ્રશ્ન હતો એમાં એવું હતું કે કયા પ્રકારના, આપણે ઓલા પેપરમાં જેમ સેમ પૂછાણો તો કયા પ્રકારના બર્ન્સમાં દુખાવો થતો હોતો નથી. તો આમાં જે પ્રશ્નો લેવામાં આવેલા છે તે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નને ધ્યાનમાં લઈને લેવામાં આવેલા છે. માટે આપે સવાલ અમારા જવાબ તમારાના ભાગ તમારે જોવા ખૂબ જ અગત્યના છે, કારણ કે એને રિલેટેડ જ જુદા જુદા ક્વેશ્ચન બનાવી અને આ વિડીયો તૈયાર કરવામાં આવે છે. આ ઉપરાંત આ વિડીયોના જે કન્ટેન્ટ છે એ પ્રિપેર જે નર્સિંગના જે ઓલા કહેવાય કે એક્સપર્ટ કહેવાય એવા, એના દ્વારા કન્ટેન્ટ પ્રિપેર કરવામાં આવતું હોય છે. આ રમેશ કૈલા યુટ્યુબ ચેનલ છે એ નર્સિંગના રિટાયર્ડ પ્રિન્સિપલ દ્વારા ચલાવવામાં આવેલ છે, જેને એએનએ, જીએનએમ, બીએસસી, એમએસસી અને પીએચડી નર્સિંગ કરેલ છે. તેના દ્વારા નર્સિંગની જે રમેશ કૈલા ચેનલ ચલાવવામાં આવેલ છે. તો માટે તમે જ્યારે પણ કોઈ વિડીયો જોવો, કન્ટેન્ટ જોવો, તો ખાસ કરીને જોજો કે એ કન્ટેન્ટ કોના દ્વારા પ્રિપેર કરવામાં આવેલ છે. ઘણા બધા કન્ટેન્ટ ઘણી બધી યુટ્યુબ ચેનલ દ્વારા ઘણું બધું ખોટું કન્ટેન્ટ પ્રિપેર અને પીરસવામાં આવતું હોય છે, જેના કારણે તમે એક્ઝામમાં મિસગાઈડ થઈ શકો છો. ખાસ તો જોજો કે કન્ટેન્ટ કોના દ્વારા પ્રિપેર કરવામાં આવેલ છે, યુટ્યુબ ચેનલ કોના દ્વારા ચલાવવામાં આવે છે એ પણ ખાસ જોજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સ્પોર ફોર્મિંગ માઇક્રોઓર્ગેનિઝમ કોને કહેવાય છે? જે કવચ ધરાવે છે, જે જેલેટિનનું પડ ધરાવે છે, જે શરીરની બહાર વૃદ્ધિ પામે છે કે ઉપરના તમામ? તો આપને ખબર જ છે, સ્પોર ફોર્મિંગ બેક્ટેરિયા એટલે શું? તો કે જેની ઉપર કવચ હોય છે તે. અને એને મારવા માટે આપણે હંમેશા ઓટોક્લેવિંગ મેથડ બેસ્ટ મેથડ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે હિમોલાઇસિસ એટલે શું? ડબલ્યુબીસીનું તૂટી જવું, ડબલ્યુબીસી એટલે વ્હાઇટ બ્લડ સેલ, આરબીસીનું તૂટી જવું એટલે કે રેડ બ્લડ સેલ, પ્લેટલેટનું તૂટી જવું કે ઉપરના તમામ? તો હિમોલાઇસિસ એટલે શું? તો કે રેડ બ્લડ સેલ તૂટી જાય, આરબીસી તૂટી જાય, તે કન્ડિશનને હિમોલાઇસિસ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સીસીએફ એટલે કોમ્પ્લિકેટિવ કાર્ડિયાક ફેલ્યુઅર, Chronic cardiac failure, congestive cardiac fault કે કન્જેસ્ટિવ કાર્ડિયાક ફેલ્યોર? તો આપણે બધાને આવડે, સીસીએફ એટલે કન્જેસ્ટિવ કાર્ડિયાક ફેલ્યોર થાય છે. સીસીએફ, કન્જેસ્ટિવ કાર્ડિયાક ફેલ્યોર. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, સીસીએફમાં, સોરી, સીએસએફમાં આવશે, ગ્લુકોઝનું પ્રમાણ ઘટી જાય કે એબસન્ટ જોવા મળે તો શું સૂચવે છે? સીએસએફ એટલે સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ, સીએસએફ આવશે, અહીંયા ભૂલ છે. Brain abscess, viral meningitis, bacterial meningitis કે સેપ્ટિસેમિયા? તો કઈ કન્ડિશનમાં સીએસએફમાં ગ્લુકોઝનું પ્રમાણ ઘટી જાય છે? તો સાચો જવાબ આવે છે બ્રેઇન એબ્સેસમાં ઘટી જાય છે. સીએસએફ આવશે, યાદ રાખજો, સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ કન્ડિશનમાં હાઇપરલિપિડેમિયા જોવા મળે છે? Metabolic syndrome, nephrotic syndrome, A અને બી બંને કે એક પણ નહીં? તો હાઇપરલિપિડેમિયા કઈ કન્ડિશનમાં જોવા મળે છે? તો સાચો જવાબ આવે છે એ અને બી બંને કન્ડિશનમાં હાઇપરલિપિડેમિયા જોવા મળે છે. નેફ્રોટિક સિન્ડ્રોમમાં જોવા મળે અને મેટાબોલિક સિન્ડ્રોમમાં પણ જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં અગત્યની જાહેરાત કે આ બધા જ પ્રશ્નો અમારી જુદી જુદી માસ્ટર માઇન્ડ એ બુક્સમાંથી લેવામાં આવેલ છે. હાલમાં બધી જ બુકમાં કોમ્બો ઓફર ચાલે છે અને તેના વિશેની વધુ માહિતી માટે તમે 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો. જન્માષ્ટમી સુધી આ ઓફરને એક્સટેન્ડ કરવામાં આવેલી છે અને master mind MCQ for ANM FHW મુખ્ય સેવિકાની તદ્દન 2024ની નવી આવૃત્તિ આવી ગઈ છે. તેના માટે પણ તમે અમારા આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, હેલો ટ્રેક્શન શાને ઇમોબિલાઇઝેશન કરવા માટે વપરાય છે? Thoracic spine, cervical spine, lumbar spine કે કોક્સિક? તો હેલો ટ્રેક્શન કેને ઇમોબિલાઇઝ કરવા માટે વપરાય છે? તો સાચો જવાબ આવે છે સર્વાઇકલ સ્પાઇન. ગળામાં જ્યારે ઓલું આ પટ્ટા જેવું પડે છે તેને હેલો ટ્રેક્શન કહેવામાં આવે છે. સર્વાઇકલ વર્ટિબ્રાની કંઈ ડિફોર્મિટી હોય અથવા તો તકલીફ હોય ત્યારે આ હેલો ટ્રેક્શન આપવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, પોસ્ટટર્મ પ્રેગ્નન્સીમાં એમ્નિયોટિક ફ્લુઇડનો કલર. પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે જેએમસીમાં. ક્લિયર, ગોલ્ડન બ્રાઉન, સેફ્રોન કે બ્રાઉન? તો પોસ્ટટર્મ પ્રેગ્નન્સીમાં કેવો કલર હોય છે? સેફ્રોન કલર હોય છે. યાદ રાખજો, પોસ્ટટર્મ પ્રેગ્નન્સીમાં સેફ્રોન કલર હોય છે. બધા જ કલરની આપણે ચર્ચા અગાઉના વિડીયોમાં કરી ગયા છીએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, Single umbilical artery most commonly શામાં જોવા મળે છે? અમ્બેલિકલ આર્ટરી કેટલી હોય છે? જનરલી આર્ટરી બે અને વેઇન એક હોય છે.
આ કોર્ડમાં, અમ્બિલિકલ કોર્ડમાં. પણ એક જ આર્ટરી ક્યારે જોવા મળે? પ્લેસેન્ટા પ્રિવિયામાં, ઓલિગોહાઇડ્રોમિનસમાં, ટ્વિન્સમાં કે ઉપરના તમામમાં? તો સાચો જવાબ આવે છે ટ્વિન્સ પ્રેગ્નન્સીમાં સિંગલ અમ્બિલિકલ આર્ટરી જોવા મળે છે. પ્લેસેન્ટા પ્રિવિયા એટલે કે પ્લેસેન્ટા નીચેની સાઈડ હોય. ઓલિગોહાઇડ્રોમિનસ એટલે કે એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ 500 ml કરતાં ઓછું હોય. પોલીહાઇડ્રોમિનસ એટલે કે એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ 1500 ml કરતાં વધારે હોય. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી એમનેસિયા શાનો ડિસઓર્ડર છે? મેમરી, થોટ, પરસેપ્શન કે કોન્શિયસનેસ? તો એમનેસિયા શાનો ડિસઓર્ડર છે? તો સાચો જવાબ આવે છે એમનેસિયા એટલે કે યાદશક્તિ ઓછી થઈ જવી. તો શાનો ડિસઓર્ડર થાય? તો મેમરીનો ડિસઓર્ડર થાય છે, કારણ કે એમાં યાદશક્તિની અસર થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, છંદનો પ્રકાર વિકલ્પમાંથી શોધો. નિત નિત વલોણાના એના અમી ધરતી હતી. હરિણી, શિખિણી, પૃથ્વી કે મંદાક્રાંતા? તો અક્ષર ગણીએ આપણે તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 ને 17, 17 અક્ષર થાય છે. તો આ બધા જ ઓપ્શન 17 અક્ષરવાળા જ છે. તો હવે આમાં આપણે પહેલો, બીજો અને ત્રીજો અક્ષર જોવો જોઈએ. તો કે લઘુ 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 છે, તો કયો છંદ થશે? તો સાચો જવાબ આવે છે હરિણી છંદ થશે. કયો છંદ થશે? હરિણી છંદ થશે. પેલા ત્રણ અક્ષર જોવાના હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, જન્મટીપ અને મારા હૈયાની સગડી નવલકથાના લેખક કોણ છે? રઘુવીર ચૌધરી, મનુભાઈ પંચોળી, ઝવેરચંદ મેઘાણી કે ઈશ્વર પેટલીકર? તો જન્મટીપ આપને બધાને ખબર છે કે ઈશ્વર પેટલીકરની અગત્યની કૃતિ છે. તો મારા હૈયાના સગડી પણ એની જ હોય છે, કારણ કે બંનેના એક જ લેખક છે, એ આપણે દર્શાવી દીધું છે. તો આવા પ્રશ્નો હોય તો આપણે ઇઝી પડે. બે ઓપ્શન આપેલા હોય તો એક કૃતિ આપને ખબર હોય તો બીજી પણ એની જ ઓલરેડી હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, પ્રભાતિયામાં સૌથી શ્રેષ્ઠ પ્રદાન કોનું ગણાય છે? પ્રભાતિયામાં ત્રણ પ્રશ્ન આવે કે કોના વખણાય છે, કોણ શ્રેષ્ઠ છે અને કોને શરૂઆત કરી હતી. તો પ્રભાતિયામાં સૌથી શ્રેષ્ઠ પ્રદાન કોનું છે? સામળ, નરસિંહ મહેતા, ભાલણ કે મીરાબાઈ? તો પ્રભાતિયામાં સૌથી શ્રેષ્ઠ પ્રદાન નરસિંહ મહેતાના પ્રભાતિયા ખૂબ જ વખણાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ગુજરાતમાં ન્યાયપ્રિય સ્ત્રી શાસક તરીકે કોણ ઓળખાય છે? દેવલદેવી, ઉદયમતી, ચૌલાદેવી કે મીનળ દેવી? તો ન્યાયપ્રિય સ્ત્રી શાસક તરીકે કોણ ઓળખાય છે? તો સાચો જવાબ આવે છે મીનળ દેવી એ ગુજરાતના ન્યાયપ્રિય સ્ત્રી શાસક તરીકે ઓળખાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેના પૈકી વિલોમ શબ્દનો યોગ્ય જોડકું કયું છે? કેફ મસ્તી, અંતર્મન, મૂક વાચાળ કે ગૂઢ અકળ? તો સાચો જવાબ આવે છે મૂક વાચાળ એ વિલોમ શબ્દનું યોગ્ય જોડકું છે. વિલોમ એટલે વિરોધી, મૂક હોય, મૂક એટલે મૂંગું ને વાચળ એટલે બોલ બોલ કરનારું, એ બંને વિરોધી છે, જ્યારે બાકી બધા સમાનાર્થી શબ્દ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નંદન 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 જીવનમાં આપ બળે આગળ આવેલા રેખાંકિત શબ્દનો આપ બળેનો કયો સમાસ થાય છે? તત્પુરુષ, કર્મધારય, મધ્યમ પદલોપી કે દ્વંદ્વ સમાસ? તો આપ બળે એટલે કયો સમાસ થાય છે? તો કે કર્મધારય સમાસ થાય છે. મિત્રો, આ આપણા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન હતા. હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. તે પહેલા જોઈએ કાલના જેકપોટ પ્રશ્નના કયો હતો. તો કાલનો જેકપોટ એ હતો કે હાલમાં જ બંગલાદેશના નવા પ્રાઇમ મિનિસ્ટર તરીકે કોણે શપથ લીધા? તો સાચો જવાબ શું આવતો હતો કે મોહમ્મદ યુનિસે લીધા હતા. મોહમ્મદ યુનિસ બંગલાદેશની ખૂબ જ પ્રસિદ્ધ વ્યક્તિ છે, જેને શાંતિ માટે નોબલ પ્રાઇઝ પણ મળેલું છે. આ વ્યક્તિને શાંતિ માટે નોબલ પ્રાઇઝ પણ મળેલું છે. તેને બંગલાદેશના નવા પ્રાઇમ મિનિસ્ટર એટલે પ્રાઇમ મિનિસ્ટર કરતાં પણ એને બંગલાદેશના એક ગાઈડ તરીકે, જે બંગલાદેશની જે અત્યારે અનામત માટે જે આંદોલન ચાલી રહ્યું છે તેના એક ગાઈડ તરીકે અને બંગલાદેશની સરકારને સ્થિર કરવા માટે એના એક શપથ લીધા છે. એટલે માટે કારણ કે એને શાંતિ માટે નોબલ પ્રાઇઝ મળેલું છે. સાચો જવાબ કોને આપેલો હતો? તો સાચો જવાબ આ વખતે એક નવા વ્યક્તિ એટલે કે પ્રિન્સેસ પરીએ આપેલો હતો. તે સિવાય બારિયાએ પણ આપેલો હતો. તો પ્રિન્સેસ પરીએ આપણા જેકપોટ પ્રશ્નના વિજેતા છે. આ ઉપરાંત બારિયા પણ જેકપોટ પ્રશ્નના વિજેતા છે. આ બંને મિત્રો જો અમારી બુક્સ મંગાવવા માંગતા હોય તો તેને અમારી બુક્સમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન, આજનો 78મો ઇન્ડિપેન્ડન્સ ડે. આજે આપણે ખબર છે ઇન્ડિપેન્ડન્સ ડે છે, તો આપ સૌ મિત્રોને શુભકામનાઓ. બરાબર, આપ આપના જે પણ ક્ષેત્રમાં કામ કરી રહ્યા હોય ત્યાં દેશના સારું થાય, દેશનું ભલું થાય, દેશ આગળ આવે એવી રીતે કાર્ય કરો, રાષ્ટ્ર ભાવના ડેવલપ કરો, તેવા આપ સૌ મિત્રોને શુભકામનાઓ. આજની પ્રશ્ન પણ એને રિલેટેડ છે. આજના 78માં ઇન્ડિપેન્ડન્સ ડેની થીમ શું છે? આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો વોટ્સઅપ નંબરમાં મેળવવા માટે જોઈન કેટેલ લખીને મોકલી શકો છો. અમારા નંબરમાં જે પ્લે સ્ટોરમાં જે અમારી એપ માસ્ટર માઇન્ડ એપ ડાઉનલોડ કરી શકો છો. ઘણા બધા મિત્રોને કમેન્ટ હતી કે લિંક એપ્લિકેશન મળતી નથી, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એની લિંક આપેલી છે. જો હેલ્થની તૈયારી ધરાવતું કોઈ ગ્રુપ ધરાવતા હોય તો અમારા આ નંબરને એડ કરી શકો છો અને અમારા વિડીયોની લિંક પીડીએફ ફાઇલમાં મેળવવા માટે શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું શનિવારે, સોમ, મંગળ, ગુરુ અને શનિ. આજે ગુરુવાર છે, શનિવારે રાત્રે 9 વાગે આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે. સાથે સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના વિડીયો તો ચાલુ જ છે, તો એ પણ જોતા રહેજો. સોમ, બુધ, શુક્ર એ વિડીયો હશે. Thank you, ખૂબ ખૂબ આભાર.